માધાપર નવાવાસના સરપંચ ઉમેદવારે મીડિયા સાથે કરી વાત. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ વિશ્રામ સામત કોલી, માધાપર નવવાસ. સરપંચ પદે હું ઊભી રહ્યો છું. બક્ષી પંચની જ્યારે સીટ આવી છે ત્યારે અમને આ મોકો મળ્યો છે અને પંચાયતની સરપંચમાં મેં ફોર્મ ભરાવ્યો છે હર સમાજને જોડે રાખીને. ને બીજો કે પંચાયત લેવલે જે કામ આવતા હશે, રોડ છે, રસ્તા છે, ગટર છે કે રોડ લાઇટ હોય, સફાઈ હોય કે કોઈ પણ અન્ય વોટર સપ્લાયનું તો ખાસમાં ધ્યાન દોરવું પડે એવું છે કે ને જે અધૂરા કામ છે પંચાયતની અંદર એ અમે ખાતરી આપીએ છીએ કે પૂરા કરશે. અને અર્જણભાઈ પણ અમારા જોડે છે અને અમારી અઢારે અઢારેની ટીમ છે, હર સમાજના છે, એ પણ અમે જોડે છીએ. અને વધારે ખાસ કહું તો હું કોલી સમાજમાંથી આવું છું. કોલી સમાજ હર હંમેશા હર સમાજને સાથે જોડેલી છે. પટેલ સમાજ હોય કે અન્ય સમાજ હોય, એ એ સાથે અમારો સંપર્ક છે, જોડેલા છીએ. જ્યારે અમે કોઈ હોદ્દો ન હોય, મારી ભત્રીજી કે બેન જ્યારે પંચાયતમાં હોતા પણ હોદ્દો નહોતો તોય પણ હું પંચાયતના લેવલે જે કામ આવતા એ કરતો હું અને કરતો આવ્યો છું. હર હંમેશા અમે કામ કરશી અને આ લાવો મળ્યો છે તો અમે લેવાનું છીએ અને હર સમાજને સાથે રાખી અને આગળ અમે કામ વધારશી. અમારો નિશાન આમાં અઢારે અઢાર પેનલ છે. હું સરપંચમાં છું તો અમારું નિશાન છે પાણીની ટાંકી. પાણીની ટાંકીનું અમે હર અમે ઉમેદવારી જેને જેને ફોર્મ ભરાવ્યો છે અને મતદાતાઓને અમે કહીએ છીએ, અમે મતદાતાઓને અપીલ કરીએ છીએ કે વધારેમાં વધારે ટાંકી માટે મત આપી અને વિજય બનાવશો એવી મારી અપેક્ષા છે.